આવ્યો શિયાળો ઠંડી લઈને, ગોદડિયાળી બંડી લઈને. અચ્છા, અહીંયા આય.
આવ આવ્યો.
હું તો શીંગ લેવો, તાર કાંઈ પડપડ ના કરવાની.
ક્યાંથી લાવ્યો?
તું છે ને આ હું શીંગ લેવો ને એનો શીંપાક બનાવીને તો ગમે લઈ આય.
ગોળો હોવો જોવે ને, કોઈ આપવું જોવે ને.
મારું નામ દેજે, હારા હારા નાપવું પડે.
તમારું નામ દીધું ને ત્યાં કોઈ નથી આપતું.
હવે શીંગ ને એમ એક પર મેક, તું બીજું કામ કરજે. હું છે ને કિંમત દઈને ઝૂંપડીયા જાવ હો.
હા હા ઓ
હા, એમ કોઈ ગોળ મળે તો શીંગ નો શીંપાક બનાવી નાખજે.
હા
હા, એમ તું મેળ વાળવા પાછો હંસવારી બાકી આમાં જોઈ છે. હું જાઉં.
હા
એ આવ્યો શિયાળો ઠંડી લઈને, આવ્યો શિયાળો ઠંડી લઈને, કોટ બૂટ ને મોજા લઈને, આવ્યો શિયાળો ઠંડી લઈને. એ નાવાની તો મંદી હશે, નાવાની તો મંદી હશે, ખાવાની તો તેજી હશે, આવ્યો શિયાળો ઠંડી લઈને, આવ્યો શિયાળો ઠંડી લઈને, કોટ મોટ ને મોજા લઈને, આવ્યો શિયાળો ઠંડી લઈને. જો આ શિયાળો છે, અત્યારે શિયાળામાં છે ને એ મજાના કોટ, એ મોજા, એ બૂટ અને ધાબળો, આવું બધું ઓઢવાનું હોય. કે ગાયમ જવાનું હોય ને, ગાયમ જવાનું તો એ ખંભે ધાબળો નાખી અને એના ગાયમ ઉયું જવાય. કારણ કે ત્યાં સગવડતા હોય કે ન હોય, ધાબળો આપણે હરી હોય તો શિયાળામાં મજાનું ઓઢવા તો થાય. હું હવે મારો માણસ ગયો છે ધાબળો લેવા, આ ઘડી ધાબળો લઈને આવશે. હા, આવી ગયો, લે
હા હા તમે મગાવ્યું થોડું એ, તમે મગાવ્યું થોડું એ ધાબળો ને એવું
આવ્યો તું. આ શું લેવો? હે, આ ધાબળો થોડો છે, આ જોતો ખરો ગોદડું છે, ગોદડું.
તો ધાબળો ન મળે ગોદડું લેતા આવ્યો.
અરે પણ તને ધાબળો મેં લાવવાનો કીધો, તું ગોદડું લઈને આવ્યો અને કોટ મગાવ્યો છે, તારે શું લેવો? આ બંડી?
હા હા
હે, પછી મોજા લા મગાવ્યા હતી,
ટોપી લાવો.
એટલે આ મોજા લાવવાના કીધા ને ટોપી લઈને આવ્યો.
તે મળવું જોવે ને, તે મળવું જોવે ને.
હે, તો તારે પાછું તો અવાય ને, અમારે ગાયમ જવું હોય તો કા ગોદડું ઓઢીને જવાય?
મને એમ ક્યાં બેટા હું ખાલી હાથે ના તો તેમ ખીજાવો.
અરે ખીજાવાય નહીં, પણ ધાબળો લાવવાનો હોય, ધાબળો. આ કાંઈ ગોદડું સારું લાગે? ગોદડું તો આપણે વાડીએ પીડ્યા છે,
આખું ભાવનગર આખરે પણ કાંઈ ન મળ્યું.
કાંઈ ન મળ્યું.
નહીં.
પછી આ તો સપલા લાવ્યો, હે, તો સંપલ તો મારે પીડ્યા છે જો ને.
હા હા જોડા ક્યાંય ન મળ્યા, જોડા ક્યાંય ન મળ્યા.
હે, જોડા ન મળ્યા કે?
નહીં.
કાંઈ વાંધો નહીં. ઓલી સિંગ પડે ને સિંગ, અત્યારે શિયાળો છે, હે, તો એનો સિંગ પાક બનાવવાનો છે.
હા હા હા
સિંગ પાક એ તો બનાવી ને આવડે ને?
હા હા મને બહુ આવડે. હા
તો શિયાળો છે, તું સિંગ પાક બનાવ, સિંગ પાક જા. ઓલી સિંગ હજી ક્યાં ગઈ?
એ
હે
હું તો અહીંયા ગોદડા લઈને આવ્યો છું.
ઓળખલા, હવે તો છે ને આ ગોદડું મૂકીએ ઝૂંપડીમાં, જા બરોબર.
હા હા
ગોદડું ને મૂક્યા, સિંગ હવે મેં મૂકી છે આ ખાટલે, તે ક્યાં નાખી છે એમ.
હા જો સિંગ અહીંયા પડી લે, ગોદડું નાખી દીધું માથે ગોદડું, સિંગ અહીંયા પડીને ગોદડું નાખ્યું. બસ હાલ હબદે ને હાલ. આ ગોદડું તે સિંગની માથે નાખી દીધું, હું લઈને જ બેઠો હતો.
તમારા સિંગમ એક પણ મેકાય ને.
હા પણ હાલે જા, સિંગ પાક તું બનાવી લે.
હા
ગોળ છે ને,
હા, ગોળ હશે.
ગોળ પીડ્યો છે. હા કાલ લાવ્યા જ તા આપણે.
હા, કારેલા શાક કર્યું તો આપણે આખા કારેલા મસ્ત નું.
હા કારેલાનું શાક કર્યું હતું, આખા કારેલાનું. હા તો જા જા તું સિંગ પાક બનાવ, હારો બનાવજે હો.
હા હા
હું સાવીએ કોવો બનાવજે, કઠણ નો બનાવતો, પોસો પોસો બનાવજે.
હા, સુકવણી.
કારણ કે શિયાળો છે ને શિયાળો એટલે સિંગ પાક ને તલ હાંકળી ને એવું જ ખવાય.
હા, કાલ ચલો આપણે બનાવશું.
આ કાલ તલ હાંકળી બનાવજો, આ સિંગ પાક બનાવી નાખ.
જ્યાં જાય છે અરખા ભાઈ, અરખા ભાઈ અહીંયા અહીંયા ગાયનું વાસીદું કરાય એમ.
હા, વાહેંદુ કરવા પોદળા કેટલા થઈ ગયા અહીંયા.
અહીંયા વાલો પોરવા ઢાળ જાય છે. હાલો
એટલે વાહેંદુ કરી લેવા દે.
વાહિદું થઈ ગયું, હાલો ને હવે કામ છે.
આવું આવું લે, આવું લે, આ ખાનું તગડું એક લઈ લઉં જરાક.
લઈ લો લઈ લો.
હા,
હમ આવો અહીંયા.
હું રાડ્યું નાખ્યા કરે એમ હું છે બોલ.
શિયાળો હાલે, ટાઈટ બહુ ભાઈ.
હા, ટાઈટ તો પડે છે.
ટેકો એ એ જો અરખા ભાઈ,
અને એટલી બધી ટાઈટ લાગી ગઈ તને?
મેં કીધું ટેકો તો પણ કાંઈ અહીંયા હતું જ નહીં. ખુરશી ભાંગલી રાખે એમ.
વાત કરતા કરતા પડી ગયો તો ઈ વાત છે.
જો શિયાળો હાલે, શીમ્પાક ખાવાનું બહુ મન થયું.
હા હા, ચિંપા ક્યાંથી કાઢવો?
હા હાલો ખીમા દાદા ઝૂંપડીએ જાવી તો કદાચ ઓલો લખડો છે ને લખડો, એ ઈ ખીમા દાદા બે બનાવતા હશે.
હા, લે જઈએ હાલ.
ટાઢનું વાગી ગયું મને. આ ખુરશી તમે હારી રાખતા હો, હારી રાખતા હો ખુરશી.
તો તારે હરખું બેહવું જો ને હરખું.
ભાઈ પૈડા ભેગા પૈડા.
બોલ ને ગગલા.
હવે ખીમા દાદા નો લે જાવી અને શીમ્પાક બનાવતો હોય ખાઈ આવી.
હા, હાલે જઈ બનાવતા હોય તો ખાઈ એવી. તને ખબર છે બનાવે છે ઈ?
બનાવતા હોય તો જ ખાવું ને, કે આમ તો ખાવું નહીં.
હાલ ને આટો તો મારી ને કાંઈક ઓળો હોય તો મેળા ટાઈટ નો.
હાલો ટાઈટ ભાઈ, આમાં અંધારા કેવા આવે.
હાલ હાલ જઈ હાલ. ટાઈટ ને કોટ કરતો એટલે પછી હાલ તો હતો મારા રોટિયા મારા હે એમ
એક દાદરો ન કરી એક તારકા ભાઈ
બગીચા છે દેખાતા ના તને.
બે વાર પસાડ્યો.
હાલ હાલ એકદમ હાલ.
હાલો શું એ હાલ છે હવે. હરખા માતા દાન બોલાવતા જવી શીંગપાક ખાવા.
હાલે જઈ મારી ધ્યાન વાળી હાલ.
હાલો
પછી આવશે ને ન્યા
બાંધેલા છે એનું નક્કી ન કહેવાય. હાલો ખરા છે.
તું ફોન આવજે એને તો આવશે.
વો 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 વો
હા, એ બેઠો હતો ને બેઠો.
આવો આવો.
માતા
હા,
ખીમાદાન વાડિયા જઈ હાલો ને શીમ્પાક ખાવા.
ન્યા હું લેવા? ન્યા મારે ના આવવાનું.
હાલો ને શીમ્પાક તમને ભાળીને દેહે. સમાધાન કરાવશું, સમાધાન કરાવશું.
નહીં, મારે ન્યા આવવાનું જ ન. હું ઈ તમને ખબર છે હું એના હારે બાજેલો છું એમ?
તને વાંધો હું છે ને?
એ તો ખબર છે અમને.
હું લેવા બાજુ તું
હું બાજેલો છું એને હારે. ઈ શેઠા
માધાદા
તાર
વાડીના શેઠા જ ખતોર્યા કરે.
માધાદા પગ્યા લાગુ પગ્યા.
તારે કે ગામમાં કોઈને સારું છે?
માધાદા પગ્યા લાગુ. હાલો હવે એક વાર શીમ્પાક ખાવા હાલો.
નહીં, મારે ન્યા એને વાડીએ આવવાનું જ ન.
ગામમાં ક્યાંય સારું ન રાખતો. હાલ ઉભો થાય, સમાધાન કરી નાખશું.
હાલો ને હાલો શીમ્પાક ખાવા,
હાલ હાલ હાલ.
ન્યા મારે આવવાનું જ નહીં એની વાડીએ.
સમાધાન કરાવી નાખશું.
એ હાલ ને ઉભો થાય ને હવે શીમ પાકા શાળામાં ક્યાંથી મળે?
હાલો હાલો.
કરાવી નાખજો સમાધાન.
હા, ખીમાદાન ઝૂંપડી આવી ગઈ છે.
હા હાલ. લે ખીમાદા શું કરો શું કરો એમ?
હા,
હા ખીમાદા,
હું તો બેઠો છું અહીંયા. બોલો ને, કેમ આવવું પડ્યું?
ખીમાદા,
બસ આમ તો તમે પાસે આવ્યા આટો મારવા.
અમદાવાદ આવ્યા?
હા,
આ આને હું કામ લાગી માજ્યાને?
હું કહું હાલ ને ખીમત અમારે હારે હાલ ને આટો મારવા.
અરે પણ આમ એ ઉભો રે, પણ તું આ માજ્યાને હું કામ લાવ્યો એમ?
માધાદા બેહો બેહો, બેહવા ગયો ને
જો
વાંધો
એને શીમ્પાક
કા
શું છે તમારે?
ખાવ.
મેં પેલા કીધું તું,
હે, એ મારી હારી બાજેલો છે, બાજેલો મારી હારી.
હવે બેહવાને સમાધાન કરવો.
સમાધાન કરી નાખીએ.
સમાધાન એની હારી ન કરે. અરે અમારા શેઠા ખોતર્યા કરે.
તમે અમારા શેઠા ખતરો,
અરે તું ખોતો રે મારા શેઠા.
હવે બાધોમાં આવી તમને સમાધાન કરી
તમે ખતરો ભાસુ જ ના બોલતા.
હું એમ મોટા મોટા મૂસણા વધાર્યા એટલું જ છે તારામાં.
બાધોમાં તમે બાધોમાં આવે.
ખોટો શેઠા ખોતરજો છો, શેઠા ખોતરજો
હવે
શેઠા જ નકરા તમે ખતરો વાળીના કાંઈ રાવા ના દીધું.
એમ. તો તાર મેં ક્યાં કે તને કીધું કાંઈ તું મારી વાડી આવ્યા?
તે આ બે લઈને આવ્યા,
હવે બાધોમાં હાલો, તમે સમાધાન કરે બાધોમાં
હે,
નકર આવવાનો જ નહોતો.
તમે.
હવે બેન થાવ ઘડી.
તો ઉભો જા તમ તાર, લે ઉભો જા, લે
એટલે હું તો વયો જાય.
ભાઈ હવે સમાધાન કરવા લાવ્યા અહીંયા, બાધો ન હવે તમારે હવે અહીંયા.
સમાધાન આવ્યો ને કરે.
ભાઈ કરી નાખો ને હવે.
ખીમતદા ટાઢ ઢાલે છે, ટાઢ ઢાલે.
હા, હે તે ટાઈટ તો હાલે જ કે ને.
શીમ્પાક શીમ્પાક બિમપાક બનાવું કે
સિંગ પગ બિંગ પગ આયા કઈ તમે નહીં ભળો હો મારી વાડીમાં. હું
સુગંધ તો આવે છે.
સુગન આવે તો શું છે
વાસ
જો તરખા જો તો.
એમ?
સુગંધ આવો.
હા,
શીમ્પાક તૈયાર થઈ જશે, લાવું.
હા લેતા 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 શીમ્પાક લેતા.
એટલે આપા તું હું કામ બોલે?
ખોટું હું કામ બોલો ખીમાદા તમે? નો ખબર ના પડી દે, ખોટું હું
હે,
આ
કામ બોલો?
ખવડાવવાનો નથી, અમારી બે પૂરતો જ છે.
લખા,
અમને થોડું શાકવા જ ગયો.
આ ખીમતદા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું
એ તમે શીમ્પાક ખાવ.
હા, હે સિંગપાક સિંગપાક જેવો આવે કેમ ભાઈ?
શીમ્પાક કેવો આવે? શીમ્પાક કેવો આવે? કકડો આવે આમ શીકણો.
જેવો આવે એવો સિંગપાક અમારે જેવો ખાવો છે ને એવો એ બનાવવો.
હવે થોડો થોડો એલા લકડા શીમ્પાક લે, શીમ્પાક.
એ લખડો ભલે બનાવતો, સમજ્યા?
હા લાય લાય.
લ્યો.
આયો પેલા તમે ખાવ ખાવ.
લે શિંપાક તો બહુ સારો છે ખીમાદા.
ઉભો રે, ઉભો રે. એટલે લખા,
હા
લખા,
હા,
આ તો આપણા બદનો છે, ખીમાદા બદનો નથી.
આજે આજે
આ
કા થઈ ગયું?
હું બનાવ્યું?
આમ થઈ ગયો આપણે.
શીમ્પાક શીમ્પાક.
હે, આવો.
હા,
અરે અમારે સાબુઓ કેમ?
આયો આયો બટકું ખાઈ જો.
અરે પણ મારે સાબુઓ કેમ? હું ઉભો રે તું.
બટકું બટકું સવા.
અરે બટકાની કેમ આડે મારા છે મોઢામાં દાંત?
તો એક કામ કરો,
હે,
તમારે નો કાંઈ ને અમારે છે ને.
અરે પણ અરે છે એટલે હે અત્યારે આ આ મારથી સવાય આ સિંગ પાક
અમારા છે ને. બાપા, અમારા દાંત છે જોવા.
ઊભા રહ્યો, એ એ ઊભા રહ્યો.
લખા,
તમારે આગળ ખાવણી દસ્તો છે
હા, ઉભા હું લેતા હું.
ખાવાની દસ્તો શું કરવો?
લેતા
ખાવાની દસ્તો શું કરવો?
તમને તમે જોવો એટલે પ્લાન તમને આપી તો અમને ખાવા દો ને પાછા.
ઈ જોવો ને તમે.
કે આને શું કર્યું તું?
લાય કોણ ખાંડું
ઉભો રે, ઉભો રે, તને નો આવડે ઈ અમારો પ્લાન.
હે લા એ બગલા, તો આ અમારો સિંગ પાક કામ બગાડે?
હા
હે ઉભર ઉભર ઉભર, આ હું ત્યાં ભૂકો કર્યો?
કરો, આ કરો, એ ખાઈ જાવ, ઓગળી જાય. હા ઓગળી જાય તમારા મોઢામાં.
અરે અમાર મોટા મોગલ છે.
અમને શાકવા દો.
એટલે આ ભૂકો કર્યો તે કહું થયું? હા,
હજી હજી લ્યો, હજી તમારે હાટું ભૂકો છે. હા
આ બાબુ આપણે શાકવા નહીં દે એવું લાગે.
હા, ઈ નો આપે.
લ્યો લ્યો કાભાઈ,
અરે એ આપણે અમે બટકા લેવાના છે.
લ્યો
નહીં, ઈ નહીં.
આ ભૂકો કર્યો તો ખવાતો ન.
ખા ખા.
કરવો છે, કરવો.
હે હું આ ભૂકો હવે કરે? તું કેમ એનો હંતાડવા?
આટલું અડધું બટકું, અડધું બટકું છે,
તમારે ખાવા થાય ને.
એ ભલે પીડ્યો.
કરવો છે.
આ તમે સિંગ પાક ખાવા જ આવે ને મારી વાડીએ. હે હવે ખાઈ લીધો?
હે એક બટકું ગયો
સિંગ પાક ખાઈ લીધો?
એ બહુ મીઠો છે, એ
એક બટકું ના, એ તો મીઠો જ હોય, સિંગ પાક મીઠો જ હોય.
બહુ સારો છે.
એ તો પરબારો ને તમે કરીને ખાધો કરી ઘરે.
કેવો ગયો? હે
હે
થોડોક કરજો
હવે હમણાં નહીં, હું હવે ઘડીક કમા.
તો કરે.
કિમાદા એટલો
એટલે એ એટલે હારું આ કેમ આમ ગડબડ ગડબડ થયું? આ પેટમાં કાંઈક ખાવા ખાવા પીનો.
હવે કઈ ટીમમાં
શું થવા મળ્યું?
હે
ઈ હારું થયું છું નહીં.
શું થવા મળ્યું?
તે ખાધો સિંગ પાક મારો?
નહીં,
હે આ હાથમાં બટકું છે તોય
ખાવાનો છે.
તો ખાન ખબર પડે મને ગડબડ થયું.
ખીમા દાદા
હું
અમને તો મજા આવી.
મારે અરે
ઓ ખીમા દાદા, વાસ આવી.
પેટમાં કેવું દુખે?
અરે પણ આ હે
એમાં તો પણ હવે
આ શીમ્પાક ગંજી માર્યો સોરી
બધું ફરી ગયું આ.
આ શું કર્યું?
ગયું.
ખીમા દાદા આવું છું તમે શીમ્પાક દે
આ બધું પેટમાં હારું ગડબડ થયું.
બાથરૂમ જઈ આવો, બાથરૂમ જઈ આવો. એમ શીમ્પાક જતો
બાથરૂમમાં જવું છે, હું ગડબડ થયું.
ડોર.
એટલે લખા, તને કઈ નથી થતું?
મને હારું કાંઈક ખાવા
એટલે જવું જોઈએ, હું
માર્યો.
મળ્યું છે.
મને ગોટા ચડવા મળ્યા, કઈ ગોટા ચડવા મળ્યા છે યાર.
જવું જોઈએ મારે. હવે આને આને ઘડીક ભલે પીડ્યો અહીંયા, આ ઘડીક ભલે અહીં પીડ્યો. હું એ ઉભા રાખ, હું બાથરૂમ જઈ આવું.
હા,
બાથરૂમમાં તો અમને જ આવજો પેલા. ઉભા રહ્યો, મને ગોટા સીડ્યા.
ના ના એ અરે મારે જવું છે.
એ ઉભા રહ્યો, હું
ઇલા
એટલે પણ મારે
જાઉં છું.
બરાબર છે.
જવું છે. એટલે એ તમે ક્યાં જાવ છે? મારે જવું છે, ઉભા રહ્યો.
એટલે ભાઈ ગયા ગોટા સીડ્યા, એ ભૂકા કાઢી નાખ્યા.
લા લા, ડોલ ખાલી જ છે.
એટલે બાથરૂમમાં વાળો કોઈ ન હતો.
એટલે પણ ઉભો રે, મારે જવાનું છે.
અલા માર છે, માર છે. ઉપાડો.
હા, અરે ગોટો બેઠો હો હવે.
એટલે આ હારું.
આ બાથરૂમ તો હારા બે આ રોકી નાખ્યા.
હું ખીમા આવો શીમ્પાક બનાવ્યો આવો.
આ ગોટા હીરા,
પાછું લાવો તો.
ખીમા આવો શીમ્પાક હું બનાવ્યું તમે આ?
આય
મારે તો કપડા બગડી ગયા,
અલા લાય ભાઈ ભાઈ,
આય
કપડા બગડી ગયા મારે.
ખીમાદાન પૂરું થઈ ગયું.
હવે શું કરવું?
હાય,
હવે કપડા બદલી નાખો.
જાઓ જાઓ, હવેડે જાઓ.
હવે જઈ આવું હવે.
હા, હવેડે જાઓ, હવેડે.
માય હવે માય
હાલો હાલો.
કેવી વાસ આવે.
આ ખાઈ
ખીમાદાઈ
નાખવાનું ક્યાં પડ્યું એ?
સવાલી બગડી તો ડોલ ને માગી ઘૂંટને
હાશ
એ હું કપડા બદલી આવું હો.
માન ગોટા બહેન છે.
આ ગંધાય છે.
શીમ્પાક ખાવા ગયા હતા, શીમ્પાક કાઢવા ગયા હતા?
લ્યા, તે હું નાખ્યું તું આમાં?
અંદર ઓલે ખીમા દાદા ગોળી નાખી હતી, ઓલી નાખી તું
એ
શેની
કઈ ગોળી?
ઓલી કાકા એસી જેવી હતી.
અહીંયા આવ્યો તો તું અહીંયા બે, અહીંયા બે.
એમ દસ્તાને માગો ખૂટને.
માઇન ગોટે.
હે લખા, આ તે સિંગપાક કેવો બનાવ્યો?
હા, મસ્તીનો બનાવ્યો, મસ્તીનો.
હે, આ તે
આવો આવો.
ઓય બાપા, ઓય બાપા,
મસ્તીનો બનાવ્યો? હે, આ મસ્તીનો બનાવ્યો? હું તે મારી પાસે નાખ્યો?
આ જોતો
ઓલી કાકા એસી જેવી ગોળી આવે એ મંતી નાખી હતી.
હા, ઓલા પાટિયા પર પડી ગઈ.
હા હા
હે,
સીમાદાઈ શેની હતી ગોળી?
એ તારી ડોહી કબજિયાત બના થઈ ગયો છે ને, કબજિયાત.
હા હા.
હે, આ ગુલાબની એ એ
જુલાબની.
ઓય બાપા,
નખાય.
જોજો ખીમા દાદા, કઈક ઉંદરડાની દવા ના ને.
બધાને ઝાડા કરાવી દીધા.
હે,
તમારો સિંગ પાક ખાઈને તો બધાને ઝાડા થઈ ગયા.
હું અરકા ભાઈ, જો ઉંદરડાની દવા ના ને કઈ.
ઉંદરડાની દવા નથી, એ ઝાડા છે કે ને, ઝાડા ન ઉતરતા હોય ને તો એ ઝાડા ઉતરવાની દવા હતી અને
ઓલી ઝાડા ખાવાની હતી.
હા,
આની અળસીને બદલે એમાં નાખી દીધી.
તમારે
આ આવા ને આવા જ કામ કરે.
આપણે બધાને ઝાડા કરાવી દીધા.
આય
કાંઈ વાંધો નહીં,
હા
માર મજા આવી હવે.
મને તો છે ને તોડાવી નાખ્યો આજ.
હા હા
અને આ કપડાં ફરીને બદલવા પડ્યા.
હા,
હું હા
અ ખીમા દાદા,
સીમાદાને શેરાઈ દીધા છે, શેરાઈ
કપડા બગાડી નાખ્યા.
શેરાઈ ગયું,
બધા.
તમ કપડા.
હા,
બગડી જાય.
આ બધા આ બધા શેંગપાક હોપટ કર્યો, શેંગપાક
અમે ખાધો, અમને શેરાઈ દીધા.
હું શેરી ગયો.
હોપટ કર્યો.
આવા ને આવા કરીએ તું બેઠો
અ ખીમા દાદા.
હે ભાઈ, આ શિયાળાનો શીંગપાક આ હોપટ નીકળે.
બેઠો.
મીઠો લાવી દે, હો પણ નીકળે.
હું આ મીઠો શું લાગ્યો? આ જેટલો મીઠો એટલો હોહરવો. કાંઈ.